મહાદેવ મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને મજામાં ન તો મજામાં જ રહેવાનું. ફરી એકવાર અમારા નાનકડા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આજે અમે અત્યારે બહાર જવાનું છે. હું થઈ ગઈ છું રેડી, મયુર નથી થયા રેડી. મયુર એમ કરાવો.
રેડી ન થાવ ને. વરસાદ કેવો જોયો છે પેલા એ ખબર છે?
એક નંબર, એક નંબર.
વરસાદ કારણ કે છે ને આગાહી હતી ને, હું હતું કઈક હતું જોઈ દે 6 તારીખ સુધી આગાહી છે. વરસાદ ચાલુ ચાલુ જ રહેવાનો છે એવું મને લાગે છે.
આ ચક્કી આવી ગઈ છે બહારથી ના બીજી.
અમારે છે ને નાવા બેવા નહીં, તું નાઈ ને કે મારે તો કપડા ડાયરેક્ટ પરબ જઈને બદલાવાના છે. બાકી નાવા કારણ કે વરસાદ એવો છે, પલળી ગયેલો હતો, આખો ભીનો છું એટલે નાવા બાન થતું
તે વરસાદ જ એવો છે કે પેલી નો એક એમ નથી.
નથી. અને અવાજ ચાલો થોડોક ફૂલ લાગે બધે.
મારા ફૂલ જ છે.
બધા વિડીયોમાં કોમેન્ટ આવે છે એનો અવાજ નથી આવતો, એનો અવાજ નથી આવતો, એનો અવાજ નથી આવતો.
ભલે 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 ભલે. હાલો હાલો, હમણાં બહાર જઈને તમને બધાને બતાવું.
આમ તો બહુ બોલતી હોય છો એમને, આમ તો બહુ બોલતી હોય છે, આમ બોલને વિડીયોમાં બ્લોગમાં કમ કરો.
એ બધાને કમ કરો, કમ કરો.
બોલ, શું કહેશો?
કાંઈ નથી.
તો બધા પાર્સલ આમ લાગે છે કે બધા કેમ જૂનાગઢ કપા વીણવા હતા ને એવી રીતે તો બધા તૈયાર થઈ ગયા છે. તો કોચા ભરી લીધા ને તો જાય છે અમે બહાર જુનાગઢ બાદ. વરસાદે ચાલુ છે, વરસાદ બધા ઉપડી ગયા છે. આ કોચા પગને બે વાન છે તારે કપા વીણવા જવાનું છે ને પડે ને હો. જો ગાડી ભાઈ નીકળવા મળે, હાઈવે છે ચાલુ. જો એક કોથળો, 2 3 4 5 એટલા કોથળા થઈ ગયા છે.
જીગમાં શેક કેવો ગાભો પડ્યો લાવો તો. લઈ લે, આગલા ખાના પડ્યો લઈ લે, લઈ લે, લઈ લે.
તારે આવું છે? તને કોઈ લઈ ન જાય. શું આવે
મને મારે આવું જ ના, મારે આવાજ ન દે, મને મારે પપ્પા આવાજ ન દે.
હવે મારે
માર મળે ને, માર મળે કે એટલે.
ડાયરેક્ટ સુરત હો
માર ન મળે, મને આવાજ ન દે.
મયુર, ડાયરેક્ટ સુરત હોય બસકા ભરીને.
હા, એક બાસકા ભલી જાય. વરસાદ ચાલુ જ છે હજી. ઝીણો ઝીણો બહાર આવ્યા ને આગાહી આવી.
ચાલો, વરસાદે નીકળી ગયા હતા ને અમે અહીંયા જો ઉભા રહ્યા શેત્રુજી. જો ડેમ કેવો છે, એક નંબર.
શેત્રુજી, શેત્રુજી કેવો છે ખબર તને? શું છે ખબર? આ શેત્રુજી ડેમ છે, જો દરવાજા ખોલ્યા છે.
દીપો કે હાલો કૂદકો મારવી કે કોણ બારો નીકળ જોઈ.
હે
હાલો તમે ટ્રાય કરો, તમે એકાદી એકવાર હાલવા જાવ ખાલી અંદર.
એ કોણ ઠેકડો મારશે?
આપણને આવડે,
જો બધા થેલા કેવા લઈ લઈને નીકળે છે.
તું ઠેકડો મારો.
ના હો, તમારે તો આઈને રહેવાનું
આપણને આવડે, આપણે તરતા આવડે.
હે
ડૂબકી મારું
તોય નહીં.
આ નીચે તો
જો ને આમ જો, આ કેવું મસ્ત હે.
નક્કી રોગ નતો કાંઈ નતો કાંઈ, ડૂબકી મારવા ગયો ને પાછો નો આવ્યો.
ફોટો પાડ્યો વરસાદ, બીજું કાંઈ નહીં.
ફોટા અત્યારે પડાતા છે. હાલો ભાગો જલ્દી, ઉભો રહીને વેત નથી થતો.
આ ઓલી ઉતારે છે ને કાક.
એ તો લોક ખાલી લોક.
હું લોગ ઉતારું છું.
પછી અમે શેત્રુજી જો આગળ વરસાદ ચાલુ છે ને તો અહીં નાસ્તો કરવા ઉભા રહી ગયા છે.
કોણ જીવ ના છે
શંકર પારસ.
શંકર પાર્વતી
ભજા ભજા ગરમા ગરમ લઈ લીધા. જો બધા વરસાદના પલળી ગયા છે.
સલાહ તો નીકળી જ ને. ઘરે કોડિયા જાય તો સલાહ આવે જ છે.
ભજીયા ભજીયા હવે છે ને ગરમા ગરમ થઈ ગયા છે. હું ખાઈ લઉં પેલા, બ્લોગ પછી બનાવું.
નક્કી રોગ નતો ભૈયા કે ઉભા રહ્યો ને એમાં પાછો નો આવ્યો કોઈ.
કાંઈ નહીં આવે કાંઈ.
તો અત્યારે પોગી ગયા છે સાવરકુંડલા. જો કુંડલાની બજારમાં. અને જો રેનકોટ હાટો છે ને, વરસાદ બધા પડી જાય. જો સેમ ટુ સેમ બધા રેનકોટ પહેરી લીધા. જો એક અહીંયા કપૂરે લીધો, મેં લીધો, બે સેમ કલર. આ બધા જો અહીંયા રેનકોટ લેવા માટે બધા, ચોમાસું વહી ગયું તો રેનકોટ લે છે, કારણ કે વરસાદ એટલો બધો છે ને એટલે. જો ચલો ચલો, હું તો પલ્લી ગયો છું, તો મેં તો રેનકોટ પહેરી લીધો છે અને બજારમાં આવી ગયા છે ખેતરમાં. તો સાવરકુંડલાની બજારમાં આટા મારવી છે અત્યારે. હા જો રેડી ને?
Ready ready.
અહીંયા આમ બે જો લાગી ને કે ઓલા શું કહેવાય, ઓલા જાદુ એવા લાગી ને બે જોકર થઈ ગયા છે તૈયાર.
હવે તો જો કેટલી ફીટ થઈ ગઈ, ચોકર લાગી ને.
કપૂરમાં તૈયાર કરે છે. દેખો દેખો, શું લેવાનું છે રેનકોટ?
અમે જઈએ એને લઈ લઈએ ના. મારા બધાને એક કલર ના અમારા ઘરમાં શું કરું?
એવું છે.
તો માર નથી લેવો, એને ખોટા ભેગા કરવા.
તો પણ આ
તો અત્યારે પહોંચી ગયા અમે સલાહ ચા પીવા માટે ઊભા રહી ગયા છો. રકાબીમાં અડાડે ભરી દીધી છે, બધા તો ઊભા રહી ગયા છે.
18 થાય હો, 18 થી 56.
વરસાદ તો જેમ છે એટલે કે ચાલુ ને ચાલુ જ છે. અને જો આપણે ચા પાણી પીને બનાવે. વાહ વાહ, thank you thank you. મને આપી રહી દે બા અરે ખમજે.
મારી હજી 18 થાય હો, 18 થી હજી 56 પીપા.
જો ચા આપણે માટે ભરી દીધી છે, આવો પી લઈ પેલા. તો રાત પડી ગઈ છે ને, તો કઈ દેખાતું નથી. આ છે આપણે રાત જ પડી ગઈ છે ને, તો આવી ગયા છે અત્યારે અમે ગળધરા ખોડિયાર મંદિરે. જો શ્રી ગળધરા ખોડિયાર મંદિર ગળધરા પોગી ગયા છે.
દાદરમાં પગે લાગી લઈએ હમણાં, સંપલ કાઢે.
જો આ મગર, જો દર્શન કરી લે,
પગે લાગી લઈએ હમણાં.
દર્શન જ કરવા જઈએ.
ઉપર દર્શન કરવા જાય છે. જો જય ખોડિયાર માતા. કારણ કે બધા છે ને રેનકોટ પહેરીને આવ્યા ગયા છે. જો જો
એ બધા મેં ફોર વ્હીલ લઈને આવ્યા ને તો રેનકોટ ન પહેરો, આપણે બધાને પહેરવું પડે.
એવું છે. જો બસ ટુ વ્હીલર આવ્યા ને એટલે બધા રેનકોટ પહેરીને અહીં ઊભા રહી ગયા છે. ગળધરા ખોડિયાર માતા. ટપુ અહીંયા આવી રહી છે, મને એમ કે તું અહીંયા આવી ગયેલી છો?
હા, મને યાદ નહોતું કે હું આવી ગઈ, નામ નથી ખબર, પણ આ તો આવીને અહીંયા જોયું ને તો મેં કીધું મારો ફોટો અહીંયા મેં પાડ્યો.
હમ કોનો કોનો છે?
હે એમાં પપ્પા એને ને હા, અહીંયા નીચે ને એને કાગળ હશે.
કોઈએ પાડ્યો? તાર બે નો ફોટો છે. એવું છે. એનો અહીં ફોટો છે ને એ ખબર નહોતી કે અહીંયા ગળધરા આવેલો પણ
એ ક્યારે ખબર છે, અમે દીવ ગયા ને તઈ રિટર્નમાં આવતા હતા ને તઈ
એવું છે. તો એને ફોટો અહીંયા જોઈ ગઈ ને કે હું અહીં આવેલો, પછી યાદ આવી, બાકી યાદ નહોતું.
નામ યાદ ન હોય તે નામ પૂછીને તો કે આયા ન હોય.
હવે યાદ આવી ગયું ને પણ એવું છે.
હા, હવે યાદ આવી.
સારું, નીચે જવું છે?
નીચે જવાનું છે, પેલા હાથ પગ ધોઈ નાખીએ, દર્શન કરી લઈએ અહીંયા, પછી નીચે જઈએ.
ઓકે. રાત અંદર બીક કેવી લાગે?
અરે બાપ રે, ગજબ ની. અમે આપણે ટુ વ્હીલ
કારણ કે અહીંયા જો જો બતાવીએ ડેમ.
અહીંયા તો ડેમ, અહીંયા તો વાંધો નથી, પણ જે આગળના રસ્તા છે ને તો આવું અંધારું છે, આમ કાંઈ દેખાય એવું નથી. એમ એટલી બીક લાગે છે ને કે એને વાત જ ન કરો.
એવું છે.
એમાં આપણે ટુ વ્હીલ લઈ છે ને તો વધારે બીક લાગે છે.
હા,
ઠંડી લાગે છે.
ઠંડી લાગે છે? વરસાદ ચાલુ થઈ ગયો, વરસાદ નહીં પડે છે. કેવું છે?
મસ્ત છે. દિવસે આવ્યા હોય ને તો આપણને ક્લિયર બતાવી. તો અહીંયા કેવો મસ્ત નજારો છે, અમને દેખાય પણ તમને નહીં દેખાય.
નાઈટ આવ્યો, ડૂબકી મારી.
આમાં લોક ન દેખાય છો તો કરો તો
નો દેખાય ને, નો દેખાય ને, આમાં કઈ દેખાતું જ નથી મને. શું દેખાય અંદર?
તમને નહીં દેખાય.
જો નીચે મંદિરે આવ્યા છે દર્શન કરવા.
હું ડૂબકી મારી.
જો ગળધરા ખોડિયાર માતા, નીચે પાણી નું છે ને બહુ.
અહીંયા સુધી પાણી છે હો.
અહીં નો દેખાય ને, આ બધું પાણી જ છે, બધું પાણી છે, આમાં થોડું દેખાય બધા.
અહીંયા સુધી પાણી છે. પાણી અવાજ તો આવતો જ હશે ને, પાણીનો અવાજ આવતો હોય ને, કેવું પાણી આવે.
હે પાણી નવા તો આ દિવસે આવ્યો ને તો બતાવે તો મજા આવે એવું છે.
દિવસે બહુ મસ્ત, એક નંબર દેખાય.
એવું છે એમને. જો જય પ્રાગટ્ય, આ પ્રાગટ્ય સ્થાન છે અહીંનું.
દિવસે આવે ને તો અહીંયા જોવા મળે ને પાછા શેઠ આમ ફરી ફરી જોવા જવાય એવું છે, બધે દિવસે મજા આવે.
હા, આ રેનકોટ વાળા છો બધા લાઈનમાં કોક લાગે બધા એક હારે કે થયા છે બધા રેનકોટ પહેરીને આવી જાય, કારણ કે વરસાદના પલ્લી ગયેલા છે ને એટલા બધા, એની વાત જ ન પડે, બધા રેનકોટ પહેરીને આવ્યા છે.
તો અમે જો અત્યારે નીકળી ગયા છીએ ત્યાંથી દર્શન કરીને. એટલું આમ રસ્તો ખરાબ જેવો છે ને કે વાત ન પૂછો.
સારું અંધારું
અંધારું એટલે હોય તે ને આ બાજુ કાંઈ ન,
નીકળી ગયા.
અને જંગલ વિસ્તારમાં પહોંચી ગયા એટલે મને તો બીક લાગે, મયુરને ન લાગે તો કાંઈ નહીં, પણ મને બહુ બીક લાગે. હે એમાં ટુ વ્હીલ ના લીધે બીક લાગે છે.
એમાં ટુ વ્હીલ છે એમ, ત્રણ ટુ વ્હીલ છે.
જો રસ્તામાં આગળ કઈ દેખાતું જ નથી,
હા, રસ્તો હોય છે
એ તો કાંઈ દેખાતું જ નથી લોહી કોઈ.
ટપુ તો ક્યાં કે જલ્દી બહાર કાઢો, જલ્દી બહાર કાઢો.
હું જ કહું છું જલ્દી આમાં જ બહાર કાઢો, મને બીક લાગે છે. કારણ કે અમે જંગલ વિસ્તારમાં જો આવા વળાંક વાળા રસ્તા આવે ને ફાટી રહે મારી તો. આમ ન ફાટે, એટલે આમ બીજાથી કઈથી નથી કહેતી હો. મને જો એક આ છે અહીંયા, હે
જંગલ છે.
કારણ કે જંગલ એટલે જનાવરની એની બીક લાગે, બાકી આમ બીક નથી કહેતી. હા, સુનસાન રસ્તા આવે હા,
બરાબર. તો મિત્રો ફાઇનલી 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 અત્યારે પહોંચી ગયા છે પરબધામ. એટલા થાકી ગયા છે ને એની વાત જ ન પૂછો, કારણ કે ધારી ખોડિયાર હતા ને આપણે ગળધરા, ત્યાંથી I think છે ને કેટલું 56 કિલોમીટર જેટલું હતું, પણ એટલે એવું લાગ્યું ને કે 160 કિલોમીટર જેટલું હશે, કારણ કે જો એવો રસ્તો આવ્યો ને જો આ હા હા આ ટપુ દાડિયા લીધા શું કપા વીણવા કઈ હતી.
આમાં બેગ છે, પલ્લી નો જાય ને એટલે વરસાદ હતો ને
જો એ લેન જાય છે તો બધા વાંકા પડી જાય, તો ગોટો વળી જાય, કારણ કે થાકી જેટલા ગયા છે ને. ઓલો રસ્તો કેવો હતો ડેન્જર હે.
નથી પડતી બે,
જો રેનકોટે ફાટી ગયો તારો ટપુ, નવો લીધો, એક ન્યુ લીધો એ રીતે.
મને ખબર છે.
જો આમ તો બિચારે થાકી ગઈ છે, બધા પરબધામ પોગી ગયા છે ને હું એટલો થાકી ગયો છું ને એની વાત જ ન બોલો. જો નાથી નીકળ્યો ને ત્યારનો તો માથે ટોપો બાંધ્યો, રૂમાલ બાંધ્યો, રેનકોટ છે, કારણ કે વરસાદ છે ને એટલી પલળતા પલળતા નીકળ્યા છે.
વરસાદ બહુ નડે, આવી ખબર હોત ને તો નીકળે છે, આવી ખબર હોત ને તો આવી તો
હે તો હવે છે ને પેલા મસ્ત મજાનું ફ્રેશ થવાનું છે, જમવાનું છે અને પછી બહાર જવાનું છે. શું કેવું તારું?
પછી જોઈ ને.
પેલા ફ્રેશ થવાનું છે હરખા રીતે, કારણ કે રેનકોટ છે ને આ કોકને એમ લાગે કે આ કે લૂંટવા કેમ એવી રીતના જાય છે. જો વાહ ભાઈ વાહ, જો ઉપર ચડાવી દીધું છે ને, જો જાય છે હવે. સારું, એટલે તમે કન્ટિન્યુ લોગો બનાવી રહી જાઓ, થાકી ગયો છું હું તો હાવ. તો મિત્રો મંદિરે તો આવી ગયા છે, મેં પ્રસાદી પણ લઈ લીધી છે. દર્શન છે કાલ મોર્નિંગમાં કરવાના છે, અમે આવી ગયા ત્યારે ફ્રેશ થવા માટે, કારણ કે છે ને આખો દિવસ સવારના 11 વાગ્યા રખડે હાવ થાકી ગયા છે. ને જો વરસાદના પલ્લી ગયા તો નાહવા દીધા, આ નાહી નાખ્યો છે, આ નાહી નાખ્યો, આ બાકી છે. હું એક નાહી નાખ્યો છે, ટપોની બધા 10 વાગ્યા બાદ આ છેલ્લા બેલા તો મૂકી દીધા છે. હવે મસ્ત.
પેન્ટ પલ્લી ગયેલું છે તો એ પહેરવું પડશે અત્યારે.
અને અહીંયા તો રૂમો મળે છે, પણ એક પર્સનલ રૂમો મળે ને એવડી બધી ફૂલ.
કેવું પેન્ટ લીગલ છે આમ?
ખાલી જનરલમાં ભાડો આવ્યો છે, કારણ કે એમાં 1500 રૂપિયા ભાડું રહે, એ ગયા ને તો એ બધી ફૂલ.
બધું એની જ છે મારે. નાઈટ ડ્રેસ છે કોઈ પાસે?
આ જનરલમાં ગયા છે, ત્યાં રીસે જગ્યા એટલે ત્યાં સારું છે. પરબ પહોંચી ગયા રાતના 10:30 વાગી ગયા છે ને હવે અમે તૈયાર થઈ ગયા છે, ફ્રેશ થઈ ગયા.
તો અમે જીન્સ પહેરવી, નવા કપડા.
હવે મારે જવાનું છે બહાર.
હાવ ભેલું છે આ પહેરવું કેમ પણ?
ના ના, બહાર તો નહીં જવાનું, કારણ કે થાકી ગયેલા ને હોઈ જવાનું છે અમારે છે ને. હોઈને પછી મોર્નિંગમાં જાગીને સીધું પાછું જવાનું છે બહાર દર્શન કરીને. તો સારું હાલો, અમારા બ્લોગમાં અહીં એન્ડ જ કરું છું અહીંયા જ તે. Bye bye.